ESPI વિઝા કન્સલ્ટન્ટ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા ઈડીયુ અબ્રોડ એક્સપો 2024નું આયોજન કરવામાં આવશે. ESPI વિઝા કન્સલ્ટન્ટ સંસ્થા છેલ્લા 20 વર્ષથી રાજ્યના વિવિધ શહેરોમાં વિઝા કન્સલ્ટન્સી સહિતની સેવા પૂરી પાડી રહી છે. મુખ્યત્વે કેનેડા, યુએસએ, ઓસ્ટ્રેલિયા અને યુકે જેવા દેશોમાં ઓવરસીઝ એજ્યુકેશન અને વિઝા સંબંધિત સેવાઓ પણ આપી રહી છે. આ સંસ્થા ખાસ કરીને student visa, visitor visa, business visa તેમજ ફેમિલી વિઝા માટે માર્ગદર્શન આપી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ઈએસપીઆઈ વિઝા કન્સલ્ટન્ટ સંસ્થા દ્વારા ઈડીયુ અબ્રોડ એક્સપો 2024નું આયોજન કરવામાં ગુજરાત રાજ્યના વિવિધ શહેરોમાં કરવામાં આવ્યું છે, જેમાં 120થી વધુ વિદેશી યુનિવર્સિટીના પ્રતિનિધિ જેવા કે યુએસ, યુકે, કેનેડા તેમજ ઓસ્ટ્રેલિયા નિષ્ણાંત ટ્રેનર લોકો હાજર રહીને વિદેશ અભ્યાસ કરવા માંગતા વિદ્યાર્થીઓ અને વાલીઓને માર્ગદર્શન પૂરું પાડશે. ઈએસપીઆઈ વિઝા કન્સલ્ટન્ટ સંસ્થા 4 જાન્યુઆરી 2024ના રોજ આણંદ તેમજ 5 જાન્યુઆરીના રોજ ભરૂચ તેમજ 6 જાન્યુઆરીના રોજ અમદાવાદ અને 7 જાન્યુઆરીના રોજ વડોદરા ખાતે એક્સપો 2024નું આયોજન કરવામાં આવેલ છે.